કલોલમાં રેલવે પૂર્વ માણસા રોડ પર આવેલ બાપા સીતારામ નવી મઢુલી ચલપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રીમદ્ ભાગવત સપ્તાહ યોજવામાં આવી. કલોલના ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિર ખાતે બાપા સીતારામ સેવા મંડળ, શ્રી વેરાઈ માતા મિત્ર મંડળ તેમજ શ્રી ગણેશ મિત્ર મંડળ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતશ્રી રત્નેશ્વરી દેવી ગુરુશ્રી ભાવેશ્વરી માતાજી રામધન આશ્રમ, મોરબી દ્વારા કથાનું શ્રવણ કરાવ્યું હતું. કલોલના ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિર ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ્ ભાગવત કથાના વક્તા રત્નેશ્વરી દેવી ગુરુશ્રી ભાવેશ્વરી માતાજી રામધન આશ્રમ, મોરબીના વ્યાસપીઠ પર બિરાજી સંગીતમય શૈલીમાં અનોખું, અલૌકિક, અલભ્ય કથાનું રસપાન કરાવવામાં આવ્યું. ભાગવત કથા દરમિયાન શ્રી વામન અવતાર, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન પૂજા, શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર, કથામૃતનું રસપાન કરાવ્યું હતું. યોજાયેલ ભાગવત કથાનું મોટી સંખ્યામાં લોકોએ શ્રવણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન મહાપ્રસાદીનો લોકોએ લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવામંડળ સ્વયંસેવકો દ્વારા જહેમત ઉઠાવી હતી. સંપાદક ભરત ગુપ્તા, કલોલ, Prakop News.
એવા ભગીરથ કાર્યમાં જ્યારે બોલાય ત્યારે હાજર આવી જાઓ, અહીંયા નીચે ગોઠવાઈ જાઓ. અને એવું ને એવું જ અમારું બાપા સીતારામ મહિલા મંડળ.
જન્મ જન્મ મોહિ બોલ બજરંગદાસ બાપા, બાપા જય જય શ્રી રામ.
हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. કાની આવો તો માખણના મઠ છે રે. કાની આવો તો આવો તો આવો તો, કાની આવો તો માખણના મઠ છે રે. વ્રજને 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 વ્રજને, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાની આવો તો, કાની આવો તો, કાની આવો તો માખણના મઠ છે રે. આ કલોલની મોજ, હા. આ જગદીશ.
ભાઈ, હા હા, ભાવેશભાઈ. એના ઘડિયામાં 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 તાન ગોવાડું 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 તાન ગોવાડું વગડે. હા ઘનશ્યામભાઈ, હા. હજી ઘણા વિચાર કરે ઊભું થાવું કે નહીં. હવે દસ મિનિટ છે બાપા. પ્રકાશભાઈ અહીંયા આવશે
એના માટે જોરદાર તાળીઓ થઈ જાય. જે આ ભાગવત સપ્તાહની અંદર સમય કાઢીને આવ્યા છે એ મારી બહેનો માતાઓને જોરદાર તાળીઓના ગડગડાટ થઈ જાય. આ દાનને કેમ ભૂલાય? એ મારી માતાઓ બહેનોને અહીંયા બાપા સીતારામ ટ્રસ્ટ તરફથી ખૂબ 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 આભાર વ્યક્ત કરીએ છીએ દિલથી. અને આગળ તો સુખદેવ મહારાજને આપણે શાલ ઓઢાડીને સન્માન કરીશું. મનોજભાઈને કહીશ, મનોજભાઈ આવો ઉપર, સુખદેવ મહારાજનું શાલ ઓઢાડીને સન્માન કરશે. જોરદાર તાળીઓ થઈ જાય બ્રાહ્મણ સુખદેવ મહારાજ માટે. તો સુખદેવ મહારાજને કહીશ સ્વાગત કરીએ ભાઈ. બહુ ભગીરથ સેવા આપી છે એમણે સાત દિવસ માટે. મહાપ્રસાદનું આયોજન કર્યું છે તો કોઈ રહી ના જાય ઘરે. કરાયો સાત સાત દિવસ અમને સલંગ કેમ ભૂલાશે? અમને તો અઠવાડિયું ઓરે નહીં રહે, ફાવશે નહીં. આપણે હવે આગળનો દોર બેનને આપીશું અને અહીંયા જે બી પધારેલ હરિભક્તો બહેનો જોરદાર તાળીઓ.
છે. જોરદાર તાલી ભાઈ માટે થઈ જાય.
મીત ડીજે સાઉન્ડ મોરબીથી છે. બેનને કીધું સાઉન્ડ તો અમે મીત ડીજે સાઉન્ડ લાલજીભાઈ, હા, બાપા સીતારામ મિત્ર મંડળ મોજ કરો. અરે ઊંચા કરો લાલજીભાઈને બહુ સાઉન્ડ. હવે તો જોરદાર માણસનું સ્વાગત.